જે આ સંસારમાં આવ્યો છતાં જેને સંસારનું ભાન નથી, આ સંસારમાં આવ્યો જેને પોતાની ઓળખાણ નથી, આ સંસારમાં આવ્યો છે શું કામ આવ્યો છે એની પોતાને સમજ નથી, અને આવ્યો છે તો કરવાનું શું છે એની જેની પાસે કોઈ માર્ગદર્શન નથી. આવા આ સંસારના જે કોઈ રોગી હોય એના ભવરોગને મટાડનારું શાસ્ત્ર, ભવરોગને મિટાવનારું દવા, એનું નામ છે ભાગવત. એ કાનની દવા છે. આ સંસારમાં બે લિક્વિડ દવા છે, એક છે ધન અને બીજો છે ધર્મ. એક દવાનું નામ છે ધન, બીજી દવાનું નામ છે ધર્મ. ઈશ્વર તરફથી આ સંસારમાં બે દવા મને તમને આપી છે. બે દવા બધા પાસે છે, પણ ભાગવત એવું લિક્વિડ છે. અને કાનની વાત આવે તો વ્યાસજીએ કીધું છે, જીભ છે ને મારી ને તમારી, જીભના છ સ્વાદ છે, ષટરસ. આ સંસારમાં રસ જ છ છે. જીભ છ રસને જ પારખી શકે છે. સાતમો રસ જીભને ખબર. તમે કાંઈ પણ ખાઓ તો આ છ માંથી એક હશે. પણ કાનના નવ રસ છે. કાનના કેટલા છે? ત્રણ રસ કાનના વધારે છે. આ સંસારમાં કાનના નવ રસ વ્યાસજીએ બતાવ્યા છે.